નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10ની અંદર સ્વાધ્યાય 5.2 જેના મોસ્ટ આઈએમપી દાખલા આપણે ગણવાના હતા. દાખલા નંબર 16 અને 17ની ગણતરી જે બોર્ડ એક્ઝામમાં વારે ઘડીએ પૂછાતા હોય છે. તો આપણે શરૂઆત કરીએ દાખલા નંબર 16થી. દાખલા નંબર 16માં તમને કીધેલું છે, એવી સમાંતર શ્રેણી શોધો કે જેનું ત્રીજું પદ 16 અને સાતમું પદ પાંચમા પદથી 12 વધુ હોય. તો આપણે શું કરવાનું છે? આપણે એક સમાંતર શ્રેણી શોધવાની છે. સમાંતર શ્રેણી શોધવા માટે આપણી પાસે એ અને ડી ની કિંમત હોવી જોઈએ. તો દાખલામાં જે તમને માહિતી આપેલી છે, પહેલા કીધેલું છે તમને ત્રીજું પદ 16 છે, તો આપણે અહીંયા લખી લઈશું દાખલામાં A3 બરાબર 16. દાખલામાં કીધેલું હતું કે ત્રીજું પદ 16 છે, ત્રીજું પદ એટલે કે A3, A3 બરાબર 16 લખી નાખ્યા. ત્યારબાદ દાખલામાં કીધેલું છે સાતમું પદ પાંચમા પદથી 12 વધારે છે. આ જે સાતમું પદ છે, સાતમું પદનો મતલબ થાય A7, એ પાંચમા પદથી, પાંચમું પદ એટલે A5, તો સાતમું પદ આ પાંચમા પદથી 12 વધારે છે. આપણે શું કરવાનું છે? આ સાઈડ એટલે કે A5 બાજુ 12 પ્લસ કરી નાખવાના છે. હવે બંને પદ શું થઈ જશે? સરખા થઈ જશે, કારણ કે દાખલામાં કીધેલું હતું સાતમું પદ જે છે ને એ 12 વધારે છે, તો આપણે આ બાજુ 12 પ્લસ કરી નાખ્યા, તો હવે બંને શું થઈ ગયા? ઇક્વલ થઈ ગયા. દાખલાની શરૂઆત આપણે આ સ્ટેપથી કરશું. દાખલામાં કીધેલું હતું A7 બરાબર A5 plus 12 એટલે કે 12. તો અહીંયાથી આપણે શરૂઆત કરીએ દાખલાની. A7, તો A7 નું આપણે સૂત્ર લખી લેવાનું છે. બધાને આવડે છે A7 નું સૂત્ર લખતા, A plus 6D, પછી છે બરાબર, તો એ લખી લઈશું બરાબર. A5, તો A5 નું આપણે સૂત્ર શું થાય? A plus 4D plus શું કરવાના છે? 12. તો જો આપણે શું કર્યું? સાતમું પદ અને પાંચમા પદના સૂત્ર લખી લીધા બંને બાજુ અને પ્લસ 12 ના 12 રાખ્યા. હવે A plus 6D, હવે શું કરો મિત્રો? A અને 4D આ બંનેને બરાબરની ડાબી બાજુ લઈ આવો. તો A plus છે, બરાબરની ડાબી બાજુ લઈ આવશો તો એ કેવા થઈ જશે? માઇનસ થઈ જશે. 4D પણ પ્લસ છે, બરાબરની ડાબી બાજુ લઈ આવશો તો એ પણ માઇનસ થઈ જશે અને આ સાઈડ વધશે આપણા જમણી બાજુ 12. ત્યાર પછીના સ્ટેપમાં એ પ્લસ છે અને અહીંયા કને જે એ છે એ માઇનસ છે, તો પ્લસ એ અને માઇનસ એ ઉડી જશે. ત્યારબાદ 6D plus અને 4D minus છે, તો 6D માંથી 4D બાદ કરશું, તેના પછીના સ્ટેપમાં આવશે 2D બરાબર ને આ સાઈડ આપણા વધ્યા છે 12.
ત્યાર પછીના સ્ટેપમાં બે જે છે એ ડી સાથે ગુણાકારના સંબંધમાં છે, તો બે જશે 12ના છેદમાં. તો એના પછીના સ્ટેપમાં ડી બરાબર 12 ભાગ્યા 2. હવે શું કરો? 12 ભાગ્યા 2 કરી નાખો એટલે ઉડાડી નાખો, બે કા બે અને બે છ 12. તો તમારી જે ડી ની વેલ્યુ છે એ આવશે 6. તો જુઓ, આપણે અહીંયા કને ડી ની કિંમત મેળવી લીધી. ઠીક છે, ચલો, તો આ સ્ટેપથી આપણે દાખલાની શરૂઆત કરેલી હતી. હવે તમને દાખલામાં કીધેલું છે કે ત્રીજું પદ શું છે? 16 છે. તો હવે ત્યાંથી આગળ વધીએ આપણે. ત્રીજું પદનો મતલબ થાય A3 બરાબર કેટલા આપેલા છે તમને? 16 આપેલા છે. તો ફરી પાછું અહીંયા કને ત્રીજા પદનું સૂત્ર લખી લઈશું આપણે. સૂત્ર લખી લઈશું અને ત્રીજા પદનું સૂત્ર શું થાય? A plus 2D બરાબર 16. ત્યાર પછીના સ્ટેપમાં જુઓ, આપણે અગાઉ ડી ની વેલ્યુ મેળવી લીધેલી હતી. તો ડી ની વેલ્યુ કેટલી આવી હતી? 6. તો અહીંયા કને તમે ડી બરાબર 6 મૂકી દો આ સ્ટેપમાં. તો જુઓ, એ ના એ પ્લસ અહીંયા બે ના બે અને ડી ની જગ્યાએ આપણે કેટલા મૂકી દઈશું? 6, જે અગાઉ આપણે શોધેલા છે. બરાબર કેટલા છે? 16. ત્યાર પછીના સ્ટેપમાં એ પ્લસ 6 ગુણ્યા 2, તો આ થઈ જશે 12 બરાબર 16. 12 પ્લસ છે, બરાબરની જમણી બાજુ લઈ જશો તો એ માઇનસ થઈ જશે. તો એ બરાબર 16 અને 12 આ સાઈડ લઈ આવશો તો એ થઈ જશે માઇનસ. અને છેલ્લું સ્ટેપ આપણું થશે એ બરાબર 16માંથી 12 બાદ કરીએ તો એ મેળવશું આપણે 4. તો જુઓ, આપણે દાખલામાં ડી ની કિંમત 6 મળી ગઈ અને એ ની કિંમત 4 મળી ગઈ. તો આપણે દાખલામાં સમાંતર શ્રેણી શોધવાની છે. દાખલામાં કીધેલું હતું કે એવી સમાંતર શ્રેણી શોધો અને સમાંતર શ્રેણી શોધવા માટે આપણી પાસે એ ની અને ડી ની કિંમત હોવી જરૂરી છે. તો ડી ની કિંમત આપણે 6 મેળવી લીધી અને એ ની કિંમત આપણે 4 મેળવી લીધી. હવે આપણે એ સમાંતર શ્રેણી શોધી લઈએ. તો નીચે લખશું અહીંયા કને આપણે સમાંતર શ્રેણી. સમાંતર શ્રેણી સ્ટેપ બાય સ્ટેપ લખવાની છે કે સમાંતર શ્રેણીનું પહેલું પદ થાય એ, ત્યારબાદ બીજું પદ થાય એ પ્લસ ડી, ત્રીજું પદ થાય એ પ્લસ 2d, એમ આગળ અનંત સુધી. ઠીક છે? તો આપણે અત્યારે ત્રણ સ્ટેપ લખશું. એ, બીજું સ્ટેપ એ પ્લસ ડી અને ત્રીજું સ્ટેપ એ પ્લસ 2D. હવે શું કરો, એ અને ડી ની જે કિંમત છે, જે અગાઉ આપણે શોધેલી છે, અહીંયા કને મૂકી દો. તો એ ની કિંમત આપણે શોધેલી હતી 4, તો અહીંયા લખી લઈશું આપણે 4. ફરી પાછા અહીંયા છે એ વત્તા ડી, તો એ ની કિંમત આપણે શોધી લીધી હતી 4 અને ડી ની કિંમત આપણે શોધી હતી 6. એના પછીના ત્રીજા સ્ટેપમાં એ ની કિંમત 4 પ્લસ અને ડી ની કિંમત 6. તો છેલ્લું સ્ટેપ આપણું 4, બીજું સ્ટેપ 4 વત્તા 6 એટલે કે 10, અને અહીંયા કને 6 દુ 12, 12 વત્તા 4 એટલે કે 16. તો આ થઈ ગઈ તમારી સમાંતર શ્રેણી 4, 10 અને 16. તો આ રીતે સરળ રીતે આપણે દાખલા નંબર 16ની ગણતરી કરતા શીખ્યા. ઝડપથી તમે પણ ગણી લેશો. ત્યારબાદ દાખલા નંબર 17ની ગણતરી તરફ આપણે આગળ વધીએ. ત્યારબાદ આપણે દાખલા નંબર 17ની ગણતરી તરફ આગળ વધીએ. દાખલા નંબર 17માં કીધેલું છે 3, 8, 13 અને છેલ્લું પદ 253 એવી સમાંતર શ્રેણી હોય તો તેનું છેલ્લેથી 20મું પદ શોધવાનું છે. તો પહેલા આપણે સમાંતર શ્રેણી જે આપેલી છે તમને એ છે 3, 8, 13 અને આ શ્રેણીનું છેલ્લું પદ તમને આપેલું છે 253. જો મિત્રો, હવે તમને કીધેલું છે છેલ્લેથી 20મું પદ શોધવાનું છે. છેલ્લેથી જ્યારે તમને 20મું પદ શોધવાનું કે અથવા તો બીજું કોઈ પણ પદ તમને છેલ્લેથી શોધવાનું કીધેલું હોય તો તમારે આ દાખલાને સરળ ગણતરી કરવા માટે શ્રેણીને શું કરવાની છે, ઉલટાવી નાખવાની છે. તો આપણે આ લખી નાખી તમારી સૂચના માટે, સમાંતર શ્રેણીને ઉલટાવતા. હવે સમાંતર શ્રેણી જ્યારે આપણે ઉલટાવશું તો જુઓ, તમારી જે તમને જે શ્રેણી આપેલી છે એ 3, 8, 13. હવે જુઓ, અહીંયા તમારી રકમ જે છે ને વધતી જાય છે. જેમ કે 3 છે, પછી 8 થયા, પછી 13 થયા, રકમ વધતા ક્રમમાં છે. જ્યારે તમે શ્રેણીને ઉલટાવશો ત્યારે શ્રેણી ઊંધેથી લખશો ને જ્યારે તમે, ત્યારે રકમ ઘટતી જશે. જેમ કે તમારે શ્રેણીનું પહેલું પદ 253 થઈ જશે. અત્યારે શ્રેણીનું છેલ્લું પદ 253 છે. હવે શ્રેણીનું પહેલું પદ થઈ જશે 253. હવે જુઓ, અહીંયા 5 5 વધતા આવે છે. જેમ કે 3માં 5 વધારીએ તો 8 થાય, 8માં 5 વધારીએ તો 13 થાય. આમ શ્રેણી 5 5 સંખ્યા જેટલી વધતી જાય છે. તો જ્યારે શ્રેણીને તમે ઉલટાવશો ને ત્યારે 5 5 તમારે શું કરવાના છે, માઇનસ કરવાના છે. જેમ કે 253માંથી તમે 5 માઇનસ કરશો તો આ થઈ જશે 248. 248માં 5 માઇનસ કરશો તો આ થઈ જશે 243. તો આ શ્રેણી તમે શું કરી? ઉલટાવી નાખી. ધ્યાનથી સમજી લો, અહીંયા 5 5 વધતા જાય છે. શ્રેણી જ્યારે તમે ઊંધેથી લખશો ત્યારે 5 5 તમને શું કરવાના છે? ઘટાડવાના છે. દાખલામાં આગળ વધીએ આપણે. હવે શ્રેણીનું જે પહેલું પદ છે ને 253 થઈ જશે. પહેલા પદને લખાય એ, કે એ બરાબર 253. ત્યારબાદ ડી, ડી એટલે કે કોઈ પણ સંખ્યામાંથી આગળની સંખ્યા શું કરવાની છે? બાદ કરવાની છે. 248માંથી 253 જ્યારે તમે બાદ કરશો અથવા તો 243માંથી 248 બાદ કરશો તો તમને ડી ની વેલ્યુ મળશે -5. ત્યારબાદ દાખલામાં કીધું છે 20મું પદ શોધો, એટલે કે તમારે અહીંયા કને એન થઈ જશે 20. ચલો, 20મું પદ શોધવા માટે એ એન વાળા સૂત્રનો ઉપયોગ કરશું. એ એન બરાબર એ પ્લસ કૌંસની અંદર એન માઇનસ વન ગુણ્યા ડી. સૂત્રમાં કિંમત મૂકી દો. એ એનની જગ્યાએ 20, એટલે કે 20મું પદ શોધવાનું છે. શોર્ટકટ વાળા સૂત્રનો પણ ઉપયોગ તમે દાખલામાં કરી શકો છો. એ 20 બરાબર એની જગ્યાએ 253 પ્લસ એન 20 માઇનસ 1 અને ડીની જગ્યાએ આપણે લખી લઈશું -5. ત્યારબાદના સ્ટેપમાં એ 20 બરાબર 253 પ્લસ 20માંથી 1 બાદ કરશો તો આ 19 થશે અને અહીંયા છે -5 ગુણાકારમાં. ત્યાર પછીના સ્ટેપમાં એ 20 બરાબર 253. હવે જુઓ, 19 અને 5 નો શું થશે? ગુણાકાર. તો 19 ગુણ્યા 5 95. 19 કેવા છે? પ્લસ છે અને 5 કેવા છે? માઇનસ. તો પ્લસ માઇનસ નો ગુણાકાર શું થાય? માઇનસ થાય. તો 19 ગુણ્યા 5 આ થઈ જશે -95. અને છેલ્લું સ્ટેપ આપણું એ 20 બરાબર 253માંથી જ્યારે તમે 95 શું કરશો? બાદ કરશો ત્યારે છેલ્લું પદ મળશે 158. તો આ શ્રેણીનું આપણું 20મું પદ શું થશે? 158. દાખલામાં કીધેલું હતું શ્રેણીનું છેલ્લેથી 20મું પદ શોધો, તો તમારે લિસ્ટ છેલ્લે લખી નાખવાનું છે.
શ્રેણીનું છેલ્લેથી 20મું પદ 158 હશે. ઠીક છે? તો આ રીતે તમે સરળતાથી દાખલા નંબર 17ની ગણતરી કરતા પણ શીખી ગયા. આશા છે કે તમે સરળ રીતે દાખલા સમજતા હશો, મારી સાથે ગણતા હશો. હવે પછીના વિડીયોમાં આપણે સમાંતર શ્રેણીના સ્વાધ્યાય 5.3ના દાખલાની ગણતરી કરતા શીખશું. જય હિન્દ.